ટેન્કર રાજના ભરોસે Gandhinagar ની જનતા. મુખ્યમંત્રી આવાસ પાસે જ પાણીનો પોકાર. નવા વચનો નહીં, પહેલા જોઈએ પાણી. ઉનાળો પોતાના આકરા મિજાજનો પરિચય આપી રહ્યો છે. રાજ્યના અનેક ગામડાઓમાં પાણીનો પોકાર ઉઠવા લાગ્યો છે, કેમ કે રાજ્યના ગામ ગામ અને ઘર ઘર સુધી પાણી હજુ પહોંચી શક્યું નથી. સરકારની જળ વ્યવસ્થાપનની અનેક યોજનાઓના મીઠા નીર હજુ અંતરિયાળ ગામડાઓ સુધી પહોંચી શક્યા નથી. અરે અંતરિયાળ ગામડાઓની ક્યાં વાત કરો છો? જે સ્થળથી ગુજરાતના ગામડાઓને ટેન્કર રાજથી મુક્ત કરવાના આયોજનો વિચારાઈ રહ્યા છે તેવા પાટનગર Gandhinagar ની બિલકુલ નજીકના બારીજ નવાપર ગામને જ જોઈ લો ને. ટેન્કરના પાણીના ભરોસે જીવતું આ ગામ માત્ર Gandhinagar ની જ નજીક નહીં, પરંતુ Gandhinagar સ્થિત મુખ્યમંત્રી નિવાસસ્થાનની બિલકુલ પાસે આવેલું છે. અહીં લોકો પાણી માટે ટેન્કરના સહારે જીવી રહ્યા છે. છતાં નવાઈની વાત એ છે કે નથી તો કોઈ નેતાઓનું આ તરફ ધ્યાન ગયું કે નથી સ્થાનિક તંત્રને આ સમસ્યાનો ઉકેલ સૂઝ્યો.
બોરીજ ગામના નવાપરા વિસ્તારમાં 1500 જેટલી વસ્તી છે અને 500થી વધુ પશુઓ છે, જે પાણીની સમસ્યાના કારણે પશુઓ માટે પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે અહીંયા લોકો માટે ટેન્કરથી પાણી મળી રહે છે, પરંતુ પશુઓને કઈ રીતે પાણી પીવડાવવું એ ગામના લોકો માટે મોટી સમસ્યા ઊભી થઈ ગઈ છે. પશુપાલન એ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય છે અને પશુપાલન ઉપર એમનું ગુજરાન ચાલતું હોય છે. હવે જે બોરીજ ગામના જે ખેડૂતો છે અને પશુપાલકો છે તેમના માટે પાણીની સમસ્યા વિકટ બની રહી છે અને ખાસ કરીને પોતાના પશુઓને જીવાડવા માટેની એમની એક સમસ્યા ઊભી થઈ છે.
રાજ્ય સરકાર એવો દાવો કરે છે કે ગુજરાતના તમામ ગામમાં ઘરે ઘરે પાણી પહોંચાડાઈ રહ્યું છે, પરંતુ હકીકત એવી છે કે મુખ્યમંત્રી અને મંત્રી નિવાસના પાછળના આવેલા બારીજ નવાપારમાં ટેન્કરના પાણીના ભરોસે જીવન જીવવા લોકો મજબૂર બન્યા છે. ગામમાં પાણીની વિકટ સમસ્યા વર્ષોથી છે. ગરમીની શરૂઆત જ છે કે ત્યારે જ ગામમાં પીવાના પાણીની અછત વર્તાઈ રહી છે. ગામમાં પાણીની ટાંકી છે, ઘરે ઘરે પાઇપલાઇન નાખવામાં આવી છે, પણ નળમાં પાણી આવતું નથી. મુખ્ય લાઇનમાં હેન્ડપંપ લગાવવા છતાં પાણીનું એક ટીપું પણ મળતું નથી. લોકોનું કહેવું છે કે સરકાર ઘરે ઘરે પાણી પહોંચાડવાની વાતો કરે છે, પણ Gandhinagar માં જ લોકોને પાણી નથી મળતું. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી પાણીની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું.
પાણીની સમસ્યા તો 12 મહિનાથી સાહેબ પાણી જ નહીં આવતું, હચોરદું પાણી હચોરદું એ. અને મેયરને રજૂઆત કરી છે પણ મેયર અમારી કોઈ ધ્યાન લેતું નહીં. ટેન્કર લાવે તો ભરી લેશે, એટલે પછી એ ટેન્કરથી અમારે ચોહદી ચલાવવાનું, એ ટેન્કરથી ચોહદી અમારે ચલાવવાનું. એટલે અમારે ચકલીને નરમાં પાણી આવે એવું કરી આલો અમને. એટલે બે આ ઢોર ઢોકરનું પેલી છે એ અમારે સમસ્યા જતી રહે.
નવાપર વિસ્તારમાં 500થી વધુ પશુઓ છે. ગામના લોકો પશુપાલન પર નિર્ભર રહે છે. ગામમાં રોજગારીની વિકટ સમસ્યા છે. આથી પશુપાલન સિવાય ગુજરાન ચલાવવું ગામના લોકો માટે મુશ્કેલ છે. હાલ ઉનાળાની શરૂઆતમાં પાણીની તંગી છે. પીવાના પાણી તો ટેન્કર પર આધાર રાખવો જ પડે છે, પણ પશુને પીવડાવવા માટેનું પાણી પણ વેચાતું લાવવું પડે છે. ગામના લોકોની આર્થિક સ્થિતિ એવી નથી કે પાણી વેચાતું લાવી પશુને પીવડાવી શકે. આથી પશુને કરકસર કરીને એક ટાઈમ પાણી પીવડાવવામાં આવી રહ્યું છે. ગામના લોકોમાં ભીતિ છે કે ઉનાળાના 4 મહિના પશુને પૂરતું પાણી નહીં મળે તો મરણ પામશે અને પશુના દૂધથી જે આવક મળે છે તે પણ બંધ થઈ જશે. લોકોનું એમ પણ કહેવું છે કે મંત્રીઓના બગીચાઓમાં પાણી વેડફવામાં આવે છે તે અને તેમને આકરા ઉનાળામાં પીવાનું પાણી પણ નસીબ નથી થતું.
કોર્પોરેટરને કહ્યું, કોર્પોરેટર કહ્યું લાઈન નવી નાખીને પછી તમને પાણી આપીશું. ગામમાંથી લાવવાનું કોઈ છે, પણ હજુ સુધી કંઈ થયું નથી. અમારા 25 જેવી ભેંસો છે, બે ટાઈમ પેશન પાણી પાવા જોઈએ. એની જગ્યાએ એક જગ્યાએ એક ટાઈમે પાણી નથી આવતું. અમે તો 50 માણસનું પાણી પીએ કે ઢોરણ પીએ, ભેંસણ પીએ, આવી સમસ્યા છે પાણીની. સારી વાત સાચી જ, પણ પાણી આવતું નહીં. લાઈન તો આલી છે પણ સરકાર પાણી આવતું નહીં, હમુરદું એ પછી પાણી પાવું છું અમારે.
ઉનાળાની આ સિઝનમાં જ્યાં એક તરફ ચૂંટણી પ્રચારનો પારો ઊંચે જઈ રહ્યો છે, ત્યારે ધીમે પગલે પાણીની સમસ્યા પણ વકરી રહી છે. ચૂંટણીમાં હજારો મુદ્દા હોવાના, પરંતુ તેમાં પાણીનો મુદ્દો હંમેશા અગ્રિમ હરોળમાં જ રહેવાનો અને એમાં પણ જ્યારે પાટનગરના આંગણામાં જ નાગરિકો ટેન્કરના સહારે જીવવા મજબૂર બન્યા હોય ત્યારે મુદ્દો સંવેદનશીલ બની જતા વાર નથી લાગતી. બારીજ નવાપરા ગામના લોકોને નવા વચનો આપતા પહેલા નળમાં પાણી પહોંચે તેવી વ્યવસ્થા કરી આપો તો તમારી યશ કલગીમાં એક છોગું જરૂર ઉમેરાશે. કેમેરામેન નરેશ બુટિયા સાથે રાજેન્દ્રસિંહ પરમાર, VTV news, Gandhinagar.